અંજારમાં મહિલા એએસઆઈની ગળું દબાવીને હત્યા કરવામાં આવી હતી. આરોપી સીઆરપીએફના જવાને પોતે પોલીસ સ્ટેશનમાં હાજર થઈ ગુનાની કબૂલાત કરી. અંજાર શહેરમાં ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે, જ્યાં મહિલા એએસઆઈનું ગળું દબાવીને હત્યા કરવામાં આવી હતી. આ ઘટનાથી પોલીસ વિભાગમાં ચકચાર મચી ગઈ છે. મળતી માહિતી અનુસાર અંજાર પોલીસ સ્ટેશનમાં એટેચમાં ફરજ બજાવતા 25 વર્ષીય અરુણાબેન જાદવનું તેમના નિવાસસ્થાને ગંગોત્રી સોસાયટી 2 ખાતે ગળું દબાવીને હત્યા કરવામાં આવી હતી. અરુણાબેન મૂળ ડેરવાડાના રહેવાસી હતા. આ હત્યાનો આરોપ સીઆરપીએફમાં ફરજ બજાવતા સુરેન્દ્રનગરના મણિપુર ગામના Dilip Dangchiya પર મુકાયો છે. મળતી માહિતી અનુસાર ગુનાના અગાઉ બંને વચ્ચે રાત્રે ઝઘડો થયો હતો અને ઝઘડાના પગલે દિલીપ ડાંગરચિયાએ ગુસ્સામાં આવીને અરુણાબેનનું ગળું દબાવી દીધું હતું અને હત્યા કર્યા બાદ સીધા અંજાર પોલીસ સ્ટેશનમાં જઈ પોતે ગુનાની કબૂલાત પણ કરી લીધી હતી. ઘટનાની જાણ થતાં અંજારના પીઆઈ AR Gohil અને પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પીઆઈ ગોહિલે જણાવ્યું કે હત્યાનો ગુનો દાખલ કરવાની કાર્યવાહી ચાલુ છે અને આરોપી પાસેથી પૂછપરછ કરવામાં આવી રહી છે કે આવેશમાં આવી નોકરી પર રહેલી મહિલા પોલીસ અધિકારીનું હત્યા કરવાનું શું કારણ હતું. આ ઘટનાએ પોલીસ તંત્રમાં અને સમગ્ર કચ્છ વિસ્તારમાં ભારે હલચલ મચાવી દીધી છે. મહિલા પોલીસ કર્મચારીની હત્યા એટલી હદે ગંભીર માનવામાં આવી રહી છે કે ગુના સામે કડક કાર્યવાહી માટે ઉચ્ચ સ્તરે પણ ધ્યાન કેન્દ્રિત થયું છે.
અંજાર પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા મહિલા એએસઆઈ અરુણાબેન જાદવની એક હત્યાનો બનાવ બનેલ છે. આ સમગ્ર બનાવની હકીકત જોઈએ તો આરોપી દિલીપ જાદવ દ્વારા ગઈકાલે રાત્રે 10 વાગ્યાની આસપાસ અરુણાબેનનું ગળું દબાવીને હત્યા કરવામાં આવેલ હતી. આરોપી અને મરણ જનાર અરુણાબેન 2021થી ઇન્સ્ટાગ્રામ દ્વારા એકબીજાના સંપર્કમાં આવેલા હતા. ત્યારબાદ બંને લિવ-ઇનમાં સાથે જ રહેતા હતા અને ગઈકાલે રાત્રે બંને અરુણાબેનના ઘરે હતા. તે વખતે બંને વચ્ચે 10 વાગ્યાની આસપાસ ઝઘડો થયેલ હતો અને ઝઘડા બાદ આરોપી દિલીપ દ્વારા અરુણાબેનનું ગળું દબાવીને હત્યા કરવામાં આવેલ છે અને આરોપી પોતે અત્યારે સીઆરપીએફમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે છે. ત્યારબાદ આરોપી દ્વારા સવારે સામેથી અંજાર પોલીસ સ્ટેશન ખાતે સરેન્ડર કરવામાં આવેલું, જે બાદ પોલીસને આ બનાવની સમગ્ર હકીકતની ખબર પડતા પોલીસ દ્વારા આ બાબતેની આગળની તપાસ તજવીજ ચાલુમાં છે.